તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જ હોય ને મિત્રો. આજે હે ને ઘેરે ઘરવાળી હે ને વઘારે રોટલો બનાવે, વઘારે રોટલો. તો જોઈએ કઈ રીતના બનાવે, હું બનાવે. હે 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 તૈયારી ફૂલ કરી લીધી હું આવ્યો પહેલાં. તો મિત્રો તૈયારી ફૂલ થઈ ગઈ છે એની. તેલ મૂકવા માંડી છે, બધું શાકભાજી સુધારી લીધો મને ખબર વગર નહીં. હવે તેલ જો ગેસ ચાલુ કરી દીધો. એટલે અને એટલે તેલી ગેસ ચાલુ કરી દીધો.
ના ના, રાખું તમારે હાટું.
હા,
રાખો તમારે હાટું વઘારવા.
પૂછ્યું નહીં મને તે કંઈ?
તઈ તમે પૂછે કરવાનું છે.
હમ એ તો પૂછવું તો પડે ને મને પહેલાં.
તઈ આમાં શું શું છે ખબર?
હમ આ કે તો ખબર પડે ને.
લસણ, લીલી ડુંગળી, આદુ, લાલ મરચું,
હમ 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 લીલું લસણ, લીલી ડુંગળી, મરચું, આદું ને ટમેટું, આ તેલ, આ બધા ગરમ મસાલા જો. વાહ, નાખો મસાલો નાખી દીધો છે. મસાલામાં શું હતું આ?
જીરું,
જીરું,
હળદર,
હળદર,
હિંગ.
આ હિંગ.
ગેસ નો થાય ને.
ગેસનો હમ મોટો ગેસ તો ઈ છે, ગેસ નો થાય.
આ બધું આપણે હવે નાખ્યા આમાં બધું સુધારી
હમ સુધારવી નાખી દે. ચાલ, બધું એકાય હો ઈ કે.
એમ જ હોય મસ્ત. જો
હા, જોઈએ હવે કેવો બને.
એ વળી એક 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 હું નાખું, લાલ મરચું, લીલું ને આદુ.
હમ ખાઈને કજિયા ન થાય તો સારું, બીજું તો કાંઈ વાંધો નથી આપણે. હા ભાઈ, હામો શું જ હવે, હામું જ હવે. એટલે મેં શું કીધું, ખાઈને કજિયા ન થાય તો સારું એમ કે નક્કી ન હોય અત્યારે આમાં ભાઈ. રોજ તો કજિયા થાય છે, ખાઈને કજિયા થાય નથી ને. આનામાં એ નાખ્યું
તમારા નાખજો.
નથી ને, એ નાખ્યું. તમે સમજી ગયા હશો, સમજેલ જ તો છો.
હમ હમ તમારે જેવા બધા.
લાઈ તો રોટલો. હમ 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 જો ये है રોટલા, બાજરે કા રોટલા, બાજરાનો રોટલો જોયું, મસ્ત થઈ ગયો. અત્યારે શું છે કે ઓલું બધું આવે ને લીલોતરી, લીલું છમ, એટલે આવે મજા. જો ચટણી નાખી દીધી એની અને છાશ. આ નવીન રીતો અહીંયા રોટલામાં છાશ નાખી.
છાસ એ તો તમે ખાવ જો રોટલામાં સા શું થાય નહીં કોઈ ખાધું
હમ રોટલામાં છાશ હોય મિત્રો, આપને ખબર નથી. પહેલી વાર ખાઈ હો, પહેલી વાર બનાવ્યું. આની બનાવ્યું તો ઘણી વાર, પણ વીડિયો પહેલી વાર કા. હમ હાલો ઉપાડી લ્યો.
સાટી જાય સમસા.
હમ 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 પાકવા દે હે. મિત્રો, સાચું તમને કહું ને તો એમાં એવું હતું, આ બપોરે રોટલા હતા મારે, તેમાંથી હે ને બે રોટલા વધ્યા હતા ખાતા, એટલે પછી બે રોટલા વધ્યા ને એટલે હાંજે આનો પ્લાન કરી નાખ્યો આની.
કરી નાખે ને કે બે રોટલા નાખ દો ઘી વાળા મસ્તી ના.
હમ હમ મસ્તીના રોટલા હતા.
તો કહેવાય ને પેલા મારે નથી ખાવું.
હમ હું ઇમરજન્સી કામમાં હતો ને, ઓલા તમારા બધાને લઈ જવાના હે મારે, જામકંડોરણા બધાને લઈ જવાના હે મારે સમૂહ લગ્નમાં, શાહી સમૂહ લગ્નમાં, એટલે એનો
હમ તો એ હા સામા આના વગર હાવ કઈ થાય જ નહીં.
એટલે હું બધો પ્લાન કરતો હતો હું.
હા, એના બીજાની પથારી ફેરવે.
વાહ, બની ગયો ભાઈ કોથમીર. એટલા જ છે ધાણા નાખવાના?
હવ શાસ્ત્ર વિધિ પૂરતા.
હા, એમ સમજતા નહીં છે અહીંયા મિત્રો ધાણા. તો રકાબી ભરીને રાખી જ છે ધાણાની અહીંયા.
ધાણા તો જોરદાર રકે નાખવાના.
ધાણા તો ફૂલ બધું અત્યારે વાડીનું ઘરનું હોય એટલે બધું ફૂલે ફૂલે જ હોય.
હાલો, હવે થઈ ગયું છે.
જો થઈ ગયું.
થોડા ધાણા બધું મૂકી
હાલો, ધાણા આવી ગયા. હમ હેઠે લઈએ, ગેસ તો ગાય બંધ થઈ જાય
કાંઈ બારવાનું હોય
પછી કે ગરમ ગરમ ખાઈ લ્યો.
હા, એમ જ હોય, ગરમ જ ખાવાનું યાર.
સારું મિત્રો, હાલો બની ગયું ગાય ગા ચટ મંગની પટ બિહા ગાય ગા, હવે ખાઈ લઈએ.
ખાઈ ગયા જાય.
હાલો તો મિત્રો, ડીશ બની ગઈ છે, વઘારેલો રોટલો અને મરચાં, વાલી વાલી છાશ, આ મરચાં ને છાશ, આ Raghu, yes yes yo yo baby, અને આ બનું ચાખી લે ને તું તું ચાખી કમ્પ્લીટ જ હોય, કાંઈ ઘટે જ નહીં એમાં, એક નંબર જ.
તો ખાવું મરચું ચાખું નથી આપણે, તીખું કેવું થયું, મોરું કેવું થયું. એમાં આપણે ઘરે એકવાર હાથે મસાલો પડી જાય, બીજો નાખવા ન પડે.
હમ તો ટેસ્ટ તો કરવું જ પડે ને
ગેસમાં કંઈ ઘટે નહીં.
ગરમા ગરમ.
એમ બાકી.
સોમાંથી નવ્વાણું, એક ટકો ઓછો. વઘારેલો રોટલો ખાવો તો પહોંચી જજો. Bye bye.